નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કંટોલા કે કંકોડાનું શાક. આ શાક ચોમાસામાં જ બનાવવામાં આવે છે અને કંકોડા અને કંટોલા ચોમાસામાં જ મળે છે. તો ચાલો બનાવીએ ચોમાસામાં મળતા કંટોલા કે કંકોડાનું શાક. કંટોલાનું શાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ કંટોલા લીધા છે. કંટોલાને બે વખત પાણીથી ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. હવે આપણે કટિંગ કરી લેશું. કંટોલાની જે છાલ હોય તેને આપણે કાઢવાની નથી, છાલ સહિત જ કરવાના છે. કંટોલાના આવા લાંબા ચીરા અને આવા લાંબા કટકા પણ થઈ શકે, અથવા જો તમને પસંદ હોય તો આ રીતે ગોળ પણ કરી શકાય. બંને રીતે થઈ શકે. ગોળ ટુકડા અને લાંબા ચીરા જે પસંદ હોય તે કરી શકાય. બધા જ કંટોલા આપણે કાપી લઈએ. કંટોલાની લાંબી ચીરીઓ કરી લીધી છે. અહીં મને કંટોલા કૂણા મળી ગયા હતા. એ કૂણા કંટોલા જો લઈએ ને તો શાક પણ સરસ થાય અને ખાવાની પણ મજા આવે. હવે આ સમારેલા કંટોલાને આપણે સાઈડ કરી દઈએ. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તેના માટે લઈએ એક મિક્સર જાર, એક ટેબલ સ્પૂન સિંગદાણા અને એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક લીલું મરચું, ચાર કળી લસણની. આ બધી વસ્તુઓને આપણે પીસી લઈએ. મસાલાને દરદરો પીસી લીધો છે. કંટોલા સમારી લીધા પછી અને મસાલો બનાવી લીધા પછી અહીં પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. બે ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરું ચટકી જાય એટલે આપણે હિંગ ઉમેરી દઈએ અને ત્યાર પછી બે ડુંગળીને મેં કાપી લીધી હતી લાંબા લચ્છામાં, તેને પણ આપણે એડ કરી દઈએ.
ડુંગળીને આપણે સંતળાવા દઈએ. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય અને થોડી સંતળાઈ જાય એટલે આપણે ઉમેરી દઈએ એક ટમેટું કાપીને લીધે છે તે પણ આપણે ઉમેરી દઈએ. ટમેટાને પણ થોડું આપણે સોફ્ટ થવા દઈએ. ત્રીસ સેકન્ડમાં આપણે ઉમેરી દઈએ કાપેલા કંટોલા. કંટોલા ઉમેર્યા પછી હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હળદર એડ કરી દઈએ. મિક્સ કરી અને ઢાંકીને આપણે ઉપર ઓજ મૂકીને ચડવા દઈએ. આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ અને થાળી મૂકી દઈએ અને ઉપર થોડું પાણી મૂકી દઈએ. હવે આપણે ખોલીએ. કંટોલા સોફ્ટ થઈ ગયા છે. આઠ મિનિટ પછી આપણે ખોલી લીધું હતું. ઉપર ઓજ મૂકેલો હોય ને એટલે એના ટીપા પડે પાણીના, એટલે શાક તરત ચડી જાય. જો કંટોલા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ખુલ્લું જ રાખીશું અને આ રીતે આપણે પાણીને એબ્ઝોર્બ થવા દેશું, ઉડવા દેશું. હવે એડ કરીએ આપણે મસાલા. બે ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી, એક ટીસ્પૂન આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો પણ ઉપયોગ કરી શકાય, પણ આ શાક આપણે સૂકું કરવાના છીએ એટલે આપણે આમચૂર પાવડર નાખેલો છે, લીંબુ પણ ચાલે. મસાલા નાખ્યા પછી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. કંટોલા કૂણા હોય ને, જાડાના હોય તો ચડતા વાર નથી લાગતી, બહુ સરસ શાક બની જાય છે ઇઝીલી. હવે આપણે એડ કરીએ, વચ્ચે જગ્યા કરીશું, એક ટેબલ સ્પૂન ચણાનો લોટ. ચણાનો લોટ આ રીતે તેલની અંદર શેકાઈ જશે. જો આપણે શેક્યા વિનાનો લીધો છે, પણ આ રીતે નાખીશું ને વચ્ચે ખાડો કરીને અને તેલમાં ગેસને અહીં સ્લો રાખવાનો છે.
એટલે કાચો સ્વાદ જરાય નહીં આવે. આ રીતે ચડાવી લેવાનું ચણાના લોટને, સાંતળી લેવાનો તેલની અંદર, અને ત્યાર પછી તરત જ આપણે મિક્સ કરતું જવાનું બધું જ. અને હવે એડ કરીએ આપણે જે સિંગદાણા, તલ, લસણ અને મરચું હતું તેનો પીસેલો મસાલો, તેને પણ આપણે એડ કરી દઈએ અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ટિફિનમાં પણ લઈ જઈ શકાય, કોરું શાક છે એટલે. અને કંટોલાનું શાક ન ભાવે ને સાદી રીતે બનાવેલું તો આવું શાક પણ બનાવી શકાય, તો બધા પસંદ કરીને ખાય. સિમ્પલી બનાવ્યું હોય, હળદર, મીઠું ને મરચું નાખેલું તો ઘણીવાર પસંદ નથી આવતું, તો આ બધા મસાલા નાખીને જો કરીએ ને શાક તો બધાને પસંદ આવે. થોડી વાર આપણે આ રીતે ફેરવી લેશું. સિંગદાણા કાચા છે અને તલ છે એ પણ સારી રીતે ચડી જાય અને સરસ એની ફ્લેવર આવી જાય. અડધી મિનિટ સાંતળી લીધા પછી હવે શાક સારી રીતે તૈયાર થઈ ગયું છે. જોઈ શકાય છે કેટલું સરસ કંટોલા ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકને રોટલી અથવા પરોઠા સાથે ખાઈ શકાય છે. હવે આપણે સર્વિંગ કરીશું. ચોમાસાની સિઝનમાં મળતા કંટોલાનું ટેસ્ટી અને પોષક તત્વોથી ભરપૂર શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.